સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં તોતીંગ વૃક્ષ પડી જતા નુકસાન થયું. વડોદરામાં કારેલીબાગ વેદ મંદિરની સામે તોતીંગ વૃક્ષ પડી જતા પરિવારના ચાર સભ્યો ઘરમાં કેદ થયા હતા. આખરે આ અંગેની જાણ વીજ કંપનીની કચેરીએ કરવામાં આવતા તેઓ આવ્યા હતા અને થાંભલાનું અડચણ દૂર કર્યું. મહિલાએ જણાવ્યું કે વીજ થાંભલો ના હોત તો તેમનું બચવું મુશ્કેલ હતું. બાદમાં ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રસ્તા પર પડેલું ઝાડ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરાના ચેપી રોગની હોસ્પિટલ રોડ પર આવેલ વેદ મંદિર સામે સવારે ધડાકાભેર વટવૃક્ષ ધરાશાય થવાની બનેલી ઘટનાએ વિસ્તારમાં ગભરાટ ફેલાવી દીધો હતો. આ ઘટનામાં વૃક્ષ પડ્યું હોવા છતાં થાંભલાનું અડચણ હોવાના કારણે પરિવાર બહાર નીકળી શક્યો ન હતો. ભયના ઓથા હેઠળ ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા હતા. બાદમાં વીજ કંપનીના કર્મચારીઓએ આવીને થાંભલાનું અડચણ દૂર કરીને તેમને મુક્ત કરાવ્યા હતા.